ચાલો, આપણે આજે જે ગેમ રમવાના છે ને એનું નામ છે મોબાઈલ અને અરીસો. અરીસામાં જોઈને માથું કેમ વળાય? હા, અને મોબાઈલ આવે તો કેવી રીતે ફોન આવે તો વાત થાય? બરાબર. જો હવે સાંભળો, હું મોબાઈલ કહું તો તમારે બધાએ કાને હાથ આમ રાખવાનો અને અરીસો કહું તો એક હાથ આમો અને એક હાથે વાળ ઓળવાના. જે લોકો ઊંધી એક્શન કરશે એ લોકો આઉટ ગણાશે. ચાલો, રેડી? ચાલો, મોબાઈલ. હાલો દ્રષ્ટિબેન, પહેલી જ વખતે આઉટ. મોબાઈલ કીધો. બીજું કોણ? આ દ્રષ્ટિબેન તમે સીધા બતાવી ગયા. સામે બેસી જવાનું છેલ્લે સર્કલમાં. બસ ને બેસી જા. ચાલો, અરીસો, મોબાઈલ, અરીસો, અરીસો. હાલો હાલો, જેટલા આઉટ થાય એ બીજા પછી આમ હાંકડું થતું જવાનું, આમ દબાતું જવાનું. આઉટ થઈને વયા જાય બીજા, આમ એટલામાં બેસી જવાનું એટલે બતાય બધા મને. ચાલો, મોબાઈલ, મોબાઈલ, અરીસો, અરીસો. ચાલો કિંજલબેન આઉટ, સેલમબેન આઉટ. હાલો શુભમ આઉટ. હાલો આમ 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 બેસો નજીક એટલે દેખાય. ચાલો મોબાઈલ, મોબાઈલ. હાલો આઉટ, અજીત આઉટ. હાલો હાલો ભાઈ ખસો આમ, જયવીરભાઈ આમ ખસો. આગળ ન થવું, આગળ ન થવું, આમ આગા બેસો એટલે બતાય આમાં વિડીયોમાં, નહીં નહીતર નહીં આવો. ચાલો અરીસો, મોબાઈલ, અરીસો, મોબાઈલ, મોબાઈલ. હાલો મીનાબેન આઉટ. હાલો આમ નજીક પાછળવાળા હોય ને થોડું ખરી જવાનું, આગળવાળા એ નહીં હરવાનું. ચાલો મોબાઈલ છે હો અત્યારે. હાલો અરીસો, અરીસો. ચાલો શિવમભાઈ આઉટ થાય ને નીકળી જવાનું સ્વેચ્છાએ બેટા, ખોટું નહીં. ચલો મોબાઈલ. પાછા બેહો, પાછા બેહો થોડા. ચાલો અરીસો, અરીસો. હાલો શ્રેયાબેન આઉટ. હાલો બાકીના આમ ભેગા થઈ જાઓ. હવે કોણ છેલ્લે સુધી રહે છે? એ અવાજ નહીં તમે કોઈ. એ આઉટ થશે એ લોકો એની જાતે નીકળી જશે. ચાલો મોબાઈલ, અરીસો, અરીસો, મોબાઈલ.
હાલો, મોબાઈલ કીધું ને દેવીબેન આઉટ. ચાલો ચાલો, આઉટ થાય નીકળી જાય. ચાલો, અરીસો. મોબાઈલ. ચલો, મોબાઈલ. હાલો હાલો, Rakesh out, Rakesh out. Rakesh, mobile કીધું બેટા. હાલો, નજીક આવી જાઓ. ચાલો, મોબાઈલ. અરીસો. પ્રમેશ બતાતો નથી મને. પ્રમેશ આંબેશ. બસ, પ્રમેશ એની પાછળ હું કામ હરેસો? અરીસો. મોબાઈલ. મોબાઈલ. અરીસો. અરીસો. હાલો, પ્રમેશ આઉટ. ચાલો, અરીસો. મોબાઈલ. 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 કોણે માથે હાથ અડાડ્યો? હાલો, આઉટ કુંજભાઈ તો, અને મયુરે અડાડી દીધો, આઉટ. ત્રણ જણ વધ્યા છે. ચાલો, બે હાથે હોય મોબાઈલ, એક હાથે જ હોય. હાલો, અરીસો. મોબાઈલ. અરીસો. મોબાઈલ. હાલો, મોબાઈલ કીધું, સુમિતભાઈ આઉટ. હવે બે જણ વધ્યા. ચાલો, મોબાઈલ. બીજો હાથ લાંબો કેમ છે તમારો ભાઈ? બીજો હાથ લાંબો નહીં રાખવાનો. આઉટ. ચાલો, શિવાની બેન ક્લેપ કરી દો.